અહીંયા ત્રણ ચાર જાદુ રસ્તા ઉપર હાલ્યા જાય છે. જોવો, મારે એકવાર અહીંનો નજારો તમને દેખાડવો છે. આની રૂવાડે જો કેટલી મોટી.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો આપણે ક્યાં જવાનું હવે તમે કેમ મને ખબર નથી, ભૂલી ગઈ.
નથી ખબર તને? તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. ચાલો પાછા આપણે હોટલેથી નીકળી ગયા છીએ અને આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ભાઈ?
Jogini waterfall.
Jogini waterfall. Jogini waterfall જોવા માટે જવાનું છે, પણ એના પહેલા અત્યારે વરસાદ જોવો ધીમો ધીમો શરૂ થઈ ગયો છે, એટલે અહીંયાથી શું લેવાનું છે આપણે?
રેનકોટ લેવો પડશે ને એક ટોપી લઈ લો.
હા જો ભાઈ, ટોપી વગર મને શરદી થઈ ગઈ છે યાર આ 2 દિવસથી. ચાલો અહીંયા ટોપી અને રેનકોટ ને એવું લઈ લઈએ.
વરસાદ ચાલુ થઈ ગયો.
આગળ વરસાદ વધારે છે ને,
સ્નોફોલ હશે.
સ્નોફોલ હોતો નથી. હાલો ભાઈ, સ્નોફોલ જો જોવા મળશે ને તો આજના વિડીયોમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો અને જો તમને વિડીયો ગમતો હોય તો પ્લીઝ એક નાનકડી એવી લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી અમને પણ થોડુંક મોટિવેશન મળે. ચાલો હવે રેનકોટને એવું લેવી અને પછી આગળ વધવી. અત્યારે આપણે બજારે આવેલા જઈએ છીએ, પછી ટ્રેકિંગ કરવાનું છે, પણ એના પહેલા અહીંયા જો શરબતની દુકાન છે. સમજી ગયા ને તમે, શરબત એટલે શરબત. હવે થઈ ગયો ને ભયંકર લુક ભાઈ, ટાઈટ બહુ છે કા
આ બધાના કપડાં તો જો કેવા હે ઓલા ગરમ ગરમ,
ભાઈ. ભાઈ કપડાને એવું જો સરસ મજાનું છે, એક નંબર કાં બધી.
બહુ મસ્ત છે.
હા, અને અત્યારે અમે છીએ વશિષ્ઠ માર્કેટ, ભાઈ એવું કંઈક નામ છે, પણ પહેલા જવાનું છે Jogini Waterfall જોવા માટે.
આ બાજુ ભાઈ છે, રેનકોટ ગોતીશ.
અહીંયા શું લીધું? રેનકોટ લીધો?
હા,
અમારે પણ જોઈએ છે.
જરૂર ન પડે પણ રેનકોટની જરૂર પડે.
હવે રેનકોટ હમણાં વરસાદ થશે, સ્નોફોલ થશે તો અમારે પણ જોઈએ છે. ચાલો લઈ લઈએ. તો કાંઈ છે ટાઈટ કે એવું કાંઈ ટાઈટનું નામ ઓર નિશાન? જો ભાઈ, એમાં સટાઈ તૂટી બહાનો, આને કહેવાય મરદ કા.
વખાણ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ટાઈટ નથી આવતી હો ભાઈ. અને અહીંયા જો બે બે ટોપી, બે બે નહીં મતલબ એક એક ટોપી અને એક મફલર.
એમ નહીં, હું શું કહું છું, હા એમ નહીં, ટાઈટ તો ટાઈટ ખાવા તો આપણે મનાલી આવ્યા છીએ, બાકી તડકો તો આપણે ગુજરાતમાં ધોમ પડે છે.
હું ટાઈટ ખાવા માટે સ્પેશિયલ આવ્યા છે ને.
થોડા ઘણા જો ધોળા થઈ જાય ને.
હા, એટલે જો કોટે નથી પહેરતા. ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે અહીંયા ત્રણ ચાર જાદુ રસ્તા ઉપર હાલ્યા જાય છે. જોવો, ત્રણ ત્રણ જાદુ આગળ છે.
ઉપરથી ઉપરથી નાયા હે નીચે ધરતી ઉપર.
હા જો ભાઈ, જાદુ આવ્યા છે અને એક જાદુ અહીં તમારી સામે છે પાછળ. બધા જાદુ કેવા પાસે ખબર છે? પિંક કલરના જોવો છે ને. એક જાદુ છત્રી વાળું પાછું.
હાય,
ગાઈસ, ગિરનાર પર્વત ચઢ રહે હે.
ટ્રેકિંગ કા મજા લીજીએ. કેવી મજા આવે છે જાદુ વન?
એક તો આપી ગઈ છે, હજી આ ચડવાનું, કાંઈ વાંધો નહીં, હાલો.
જુઓ ભાઈ, આવી રીતે આવા રસ્તેથી જવાનું છે. ચાલો તો આમાં જઈએ અને પાછળ જો બધા હેલે આવે છે ગાયજીસ બધા. ચાલો ચાલો ધીમે ધીમે જાવી અને Jogini Waterfall જોવી.
મિત્રો, આ ચારેય બાજુનું લોકેશન તમે જુઓ, હજી તમને દેખાડું એક મિનિટ. આ ઉપર જુઓ, કેટલા મોટા મોટા વૃક્ષો છે અને એ વૃક્ષોની વચ્ચે ઇધર દેખો. અને આ જો બધા અમે સાથે છીએ.
મારો દોસ્ત બની ગયો.
એ છોટા સા કાલુ ભી હમારે સાથ ટ્રેકિંગ કર રહા હે. આજા કાલુ બેટા, દેખ લો, અચ્છા અચ્છા કાલુ હે. અહીંના કૂતરા છે ને એક વાત એ હારી કે ડાયરેક્ટ કરડે નહીં, મતલબ આપણે યાર ડાયરેક્ટ ભળી જાય. ટ્રેકિંગ થાય છે એક નંબર. અને અહીંથી તમને મારે એકવાર અહીંનો નજારો તમને દેખાડવો છે. ચાલો થઈ જાવ રેડી. જો એક નંબર નજારો અને આ સાઈડ છે વોટર. હમણાં તમને એ બાજુ જાવ ને એટલે દેખાડું. બાકી આ બાજુનો નજારો જોવો અને આવો રસ્તો છે, આવું ટ્રેકિંગ છે, આવા રસ્તેથી જવાનું છે ભાઈ. આપણે અહીંયા આવ્યા ને એટલે ગિરનારની પરિક્રમા યાદ આવી ગઈ, કેમ કે ગિરનારની પરિક્રમામાં પણ આપણે આ જ રીતે ત્રણ ત્રણ ઘોડીઓ પાર કરવી છે. સેમ એ જ રીતે જો અહીંયા આવી રીતે આ એક ઘોડી હોય ને એ રીતે સરસ મજાનું ટ્રેકિંગ થાય છે. ને તમને એમ થતું છે અવાજ આવો કેમ આવે છે, તો ભાઈ હાંફી તો જાવી ને.
જય મહાદેવ.
ફાઇનલી આપણે જોગીની વોટરફોલે પહોંચી ગયા છીએ અને ચાલો તમને બધાને દેખાડી દઉં વોટરફોલ. તો જો ભાઈ છે ને એકદમ સરસ મજાનો. હવે જો મેન કેમેરાથી મસ્ત દેખાય છે, દેખાય છે ને મસ્ત?
મસ્ત દેખાય છે, મજા એટલી આવે છે, પણ અહીંયા એક ચડવાનું થાય ને આ બહુ પ્રોબ્લેમ થઈ જાય.
થાકી ગયા કા?
થાકી ગયા હાવ.
એ તો મેં તમને ઓલરેડી કહી જ દીધું છે કે ગિરનારની પરિક્રમા કરીને કેવી રીતે ઘોડીઓ ચડવી એવી રીતે થયું ને.
એવી રીતે થાય છે ગિરનાર.
અને તું શું કરેશ, શું કરેશ બતાય તો. લોક ખુલ્યો જો ભાઈ, આ આવું કરે છે, દેખાડ તો.
ખુલવા તો ગયો. આ જો
શેર માર્કેટ આમ કરતો પ્રોફિટ કેટલું હાલે છે?
3000.
3800, 3900, 4200. જો ભાઈ આવી રીતે પ્રોફિટ પણ થાય છે અહીંયા. એક વાત સારી છે ભાઈ, પહાડોમાં છે ને તોય નેટ આવે છે કા.
નકર તો નેટ નો આવે શું કરવું અહીંયા?
5000 મળે છે, નીકળી જા, રેજે રેજે રેજે. ચાલો ભાઈ પેલા પોઝિશન કટ કરી નાખવી. નવા નવા ટ્રેડરે અહીંયા Jogini Waterfall છે અને ત્યાં કેટલું 6000નું પ્રોફિટ કરી નાખ્યું.
આજ રખડવાના નીકળી ગયા.
વોટરફોલ જોઈને આવતા રહ્યા છીએ, પૂરેપૂરા નીચે હોતન ઉતરી ગયા છે, મતલબ થોડુંક જે બાકી છે. જો આવો રસ્તો છે ને, અહીંથી હવે બજારે જવાનું છે.
હું તો ઉપર ચડી ચડીને ભૂખી થઈ ગઈ, બિસ્કિટ લેવું પડ્યું.
ભૂખ તો મને લાગી હતી અને જો સાચું કહું ને તો વોટરફોલ જોવામાં કંઈ બરાબર મજા ન આવે કા.
એક વાર તો જોઈ લીધું તો ઝરણો પાણીનો.
હા, કેમ કે એમાં કંઈ ખાસ એવું કંઈ હોય તો નહીં, કેમ ઉપરથી ખાલી પાણી પડતું હોય એ રીતે હોય. પણ અહીં સુધી આવ્યા હોય તો પછી સારું જોઈ આવવાનું હોય કા.
હા,
ડેમમાં પાણી પડે એવું, ડેમમાં પાણી પડે એવું.
હે હા, ડેમમાં પાણી પડે ને એવું. પેલા આને જો છે ને એકદમ મોટો ઓરિજિનલ બ્લેક હો. તો અહીંયા એવા કૂતરા તમને બહુ જોવા મળે. આપણે એ બાજુ કૂતરા હોય ને ગુજરાતમાં એ રીતે નહીં, આપણે તો ખખોડી મખોડી આવા કૂતરા હોય. અહીંયા તો એકદમ ડાઘા ડાઘા મોટા મોટા. અને અહીંયા જો હાથનું બનાવેલું,
એમ કે મમ્મી મમ્મી હાટું લઈ લેવું.
હાથનું બનાવેલું આ પોતાના હાથે બધી જો મોજડી મોજા મોજા જેવું કંઈક બનાવેલું એવું બધું છે. જો તો આવું બધું અહીંયા મળતું હોય છે. બજારે આવી ગયા છીએ, વશિષ્ઠ માર્કેટ. કેવું બોલતો એકવાર.
હા, વશિષ્ઠ ટેમ્પલ આને કહેવાય ને.
હા, વશિષ્ઠ ટેમ્પલ જો અહીંયા છે. અને
જો તો સસલા કેવડા મોટા સસલા.
શું છે? સસલા. જો ભાઈ આ બાજુ નાના નાના સફેદ સફેદ વ્હાઈટ વ્હાઈટ સસલા જો.
બહુ રૂસડા.
ઓહો,
20 રૂપિયા ફોટો પાડવા.
20 રૂપિયા મેં ફોટો પડના હે. અચ્છા, તો મિત્રો અહીંયા એવું છે કે ભાઈ 20 રૂપિયાથી આપણે આપણા મોબાઈલમાં ફોટો પાડી લેવાનો એને તેડીને. આની રૂંવાડી જો કેટલી મોટી મોટી છે અને આંખો ને એવું બધું. એ દેખો,
આનું મોઢું તો દેખાતું નથી, એટલા રૂસડા છે.
હા જો ભાઈ કેટલા છે કા. હાલો ફોટો પાડ લો. મિત્રો આને જોવો તો આ કેવા કેવા કપડાં પહેરે છે. આવા કપડાં પહેરવાના હોય, પંખી પણ ઉડતા ફેર. તો ગાઈઝ ક્યારના આપણે બજારે આંટા મારવી છીએ સ્વેટર લેવા માટે, કોટ લેવા માટે, પણ કોટ ક્યાંય બરાબર ગમતા નથી એટલે એવું કંઈ લીધું નથી. કાં લીધું કાંઈ? હા જો આવા હાથના મોજા ને એવું બધું ચેક કરે છે. હવે છે ને લેવાનું અત્યારે બંધ રાખવાનું છે, કેમ કે હમણાં સાંજકનું મોલ રોડ ઉપર જવાનું છે. તમને બધાને ખબર જ હશે, ના ખબર હોય તો હું કહી દઉં, મનાલીમાં ફેમસ જે રોડ છે ને એ મોલ રોડ, મતલબ કે મોલ રોડે મનાલીનું મોટા મોટું માર્કેટ છે, તો ત્યાં જવાનું છે. તો ગાઈઝ હવે છે ને ટાઈટ બહુ એટલે બહુ વધી ગઈ છે, એટલે હવે અહીંથી ખસકાવવું પડશે. અને હવે ક્યાં જવી કે અત્યારે તો કંઈ ખબર નથી. આમ તો આ બ્લોગ આપણે પૂરો કરી દઈશું.
હા, એ પૂરો કરવાનો.
ચાલો તો મિત્રો અહીંયા જો બજારે એટલું બધું કાંઈ ખરીદી નથી કરી, થોડી ઘણી ખરીદીને એવું બધું કર્યું છે. એક કોટ લીધો છે અને એક આના માટે જર્સી, બસ બીજું કંઈ નથી લીધું. ચાલો તો આજના બ્લોગમાં આટલું જ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને બોલતો એકવાર સબસ્ક્રાઈબનું કોણ કહેશે?
ફરી મળશું એક નવા બ્લોગ સાથે. મને એમ કે તમે બોલી ગયા છો.
ભાવેશભાઈ તમે શું લીધું?
ટાઈટ બહુ હશે.
150 रुपए में दो बारिश होने वाले भीगेंगे नहीं ऐसे जैकेट लिए है।
એ વાલે કા રેનકોટ. પાછળ જો વરસાદ આવી ગયો છે એટલે હવે સ્વેટર બેટર પહેરો કંઈક.
પહેરવા જ પડશે, આમાંથી કાઢવા પડશે હવે.
થેલામાં બધું ભરી દીધું હતું. તો ચાલો,
એક રીલ્સ બનાવી નાખો, એક રીલ્સ બનાવી નાખો થરથરતી ઠંડીમાં.
રીલ્સ નથી બનાવી, થરથરતી ઠંડીમાં હવે હાથ બહુ કાપે છે. ચાલો મળીએ મિત્રો ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.